અમદાવાદમાંથી એક ચોંકાવનારી માહિતી સામે આવી છે, જેમાં હોસ્પિટલમાંથી એક પાકિસ્તાની મહિલા ઝડપાઈ છે. મહિલા શારદાબેન હોસ્પિટલમાં ગર્ભપાત કરાવવા ગઈ હતી. એ સમયે સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટ્યો હતો. મહિલાને પોલીસ મહિલા અને પરિવારની પૂછપરછ કરી રહી છે. મળતી માહિતી મુજબ અમદાવાદમાં શારદાબેન હોસ્પિટલમાં એક મહિલા ગર્ભપાત કરાવવા માટે આવી હતી. એ દરમિયાન હોસ્પિટલની પ્રોસેસ પૂરી કરવા માટે તેમની પાસે ઓળખ પુરાવો માંગવામાં આવ્યો, ત્યારે મહિલાએ ઓળખના પુરાવા રૂપે આધાર કાર્ડના બદલે પાસપોર્ટ આપ્યો હતો, જેના કારણે સ્ટાફને થોડી નવાઈ લાગી હતી. જોકે બાદમાં પાસપોર્ટ જોતા ખબર પડી કે આ મહિલા પાકિસ્તાની છે અને તેમના વિઝા પણ માર્ચ મહિનામાં જ પૂર્ણ થઈ ગયા છે. ત્યારથી આ મહિલા અને તેમનો પરિવાર ગેરકાયદે ભારતમાં વસવાટ કરી રહ્યા છે. હાલ આ પાકિસ્તાની મહિલાને એડમિટ રૂમને બદલે અલગથી એએનસી વોર્ડમાં રાખવામાં આવી છે. મહિલાનું કહેવું છે કે તેમનો પરિવાર પણ અહીં જ રહે છે. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે.
અચ્છા, તમે અહીંયા આવ્યા હતા શારદાબેન હોસ્પિટલમાં તમારા વાઈફને લઈને, શું કારણથી એડમિટ થયા હતા બેન?
वाइफ की तबीयत खराब थी, इसलिए आए थे यहाँ पे।
હમ
तो इधर पता चला कि दो महीने का बच्चा है, ठीक है।
હમ
हमने बोला शायद ये तकलीफ है, इसलिए हमें हम इंटरव्यू कर ऑपरेशन करवाएं, लेकिन तबीयत उनकी सही है अभी, अभी ऑपरेशन नहीं करवानी, अभी वापस जाना है, पेन की वजह तो दवाई मिल जाए तो वापस चले जाएंगे।
હમ હમ બરાબર. તમા તમારા જે વાઈફ છે એ પાકિસ્તાનના વિઝા પર અહીંયા આવ્યા હતા અમદાવાદમાં, એમના પત્ની છે.
हाँ,
હાલમાં શું સ્થિતિ છે વિઝા બાબતે?
हमारी वीज़ा डेढ़ महीने की थी, पैंतालीस दिन की, फिर हमने एच टी जमा करवाई है।
હમ હમ
जी हाँ, तो हम यहीं के रहने रहने का इरादा है, यहीं का है।
બરાબર છે. એટલે તમારું એકત્રીસ પાંચે જે એક્સપાયર થતું હતું એમાં એક્સટેન્શન કરાવેલું છે?
हाँ, કરાવી છે ને, આપણે આપી દીધા છે કમિશનર ઓફિસમાં.
બરાબર. ઓકે. કયા વિઝા કરાવેલા? કાયમી વિઝા કરાવેલા છે?
હા, કાયમી.
બરાબર. તમે કે હાલમાં ક્યાં રહો છો?
હા, અહીંયા રહે છે ઠક્કરનગર કવર ગલીમાં.
ઠક્કરના કરો છો. તમે ભારતીય નાગરિક છો?
જી.
તમે indian જ છો ને?
નહીં, ઇન્ડિયાના નથી, પાકિસ્તાનના છે.
તમે પાકિસ્તાનના જ છો? ઓકે,
तीन महीने हो गए वहाँ से आए।
બરાબર છે. તમે પોલીસની તપાસમાં બધા પુરાવા રજૂ કરી દીધા છે?
આ બધા હા થઈ ગયા.
હા, બરાબર. એટલે તમે વિઝા એક્સટેન્ડ કરાવેલા છે?
હોય.
એ બેન સોના સોનાબેન નામ હતું એમનું. તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર ચુમ્માલીસ વાગે તેઓ અહીંયા સાત અઠવાડિયાના ગર્ભ સાથે એડમિટ થયેલ. તેઓને ગર્ભપાત તેમજ કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવવાનું હતું. દર્દી દર્દીને હોસ્પિટલની નીતિ નિયમ મુજબ અમે તેઓનું ઓળખપત્ર અથવા પુરાવા માગતા તેઓએ તેમનો પાકિસ્તાની પાસપોર્ટ રજૂ કરેલ, જેમાં પાસપોર્ટની ડેટ એ એક્સપાયર થઈ.
હમ.
પાસપોર્ટની ડેટ એક્સપાયર થઈ ગયેલ, તેઓની જે અવધિ પૂરી થઈ ગયેલ હોવાથી અમે હોસ્પિટલના નિયમ મુજબ પોલીસને જાણ કરેલી હતી. કૃષ્ણનગર પોલીસ સ્ટેશને અમે તેઓને જાણ કરી છે અને દર્દીની હાલત હાલમાં સ્થિર હોવાથી તેમજ ડૉક્ટરે તેઓને પ્રેગ્નન્સી કન્ટિન્યુ રાખવા માટે સમજાવેલ, જે માની ગયેલ અને દર્દીએ દર્દીને આજ રોજ અત્યારે રજા આપવામાં આવેલ.
સાહેબ, આપે પોલીસને જાણ કરી ત્યારે જાણવા મળેલ કે તેઓ હાલમાં ક્યાં રહેતા હતા અને તેમના પતિ શું કામ કરતા હતા?
પતિ વિશે કોઈ માહિતી નથી. પતિ પોતે હાજર હતા અને બેનનું એડ્રેસ એમણે ઠક્કર બાપાનગરનું કંઈક લખાવેલ હતું.
ઓકે, પુરાવા તરીકે શું રજૂ કર્યા હતા એમના?
પુરાવા તરીકે તેઓએ પાકિસ્તાનનો પાસપોર્ટ રજૂ કરેલો હતો.